આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતના ટોટલ 20 જલપ્રવિત વિસ્તારો જોવાના છે. ગુજરાતમાં આપણે અત્યાર સુધી 4 જ જાણતા આવ્યા છે, પરંતુ ટોટલ ગુજરાતની અંદર 20 જલપ્લવિત વિસ્તારો છે અને 4 જે છે એ રામસર સાઇટની અંદર સમાવિષ્ટ કરવામાં આવેલી જલપ્લવિત વિસ્તારો છે. હવે આ 20 કયા કયા છે તે આજે સૌથી પ્રથમ આપણે જાણીએ. એક પછી એક આપણે બધા જલપ્લવિત વિસ્તારોને વારાફરતી જોઈશું. પ્રથમ છે બરડા સાગર જલપ્લવિત વિસ્તાર, એ પોરબંદર જિલ્લાના બરડા ડુંગર ખાતે આવેલો છે. ત્યારબાદ છે અમીપુરા જલપ્લવિત વિસ્તાર, એ સૌરાષ્ટ્રના ઘેડ પ્રદેશમાં પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકામાં આવેલો છે. સૌરાષ્ટ્રનો ઘેડ પ્રદેશમાં કયો જળપ્લવિત વિસ્તાર આવેલો છે તો અમીપુરા, અને પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકામાં એનું એક્ઝેક્ટ લોકેશન છે. ત્યારબાદ બજાણા ટુંડી, ધ્યાન રાખજો નામ અટપટા છે, બજાણા ટુંડી સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે આવેલ છે. બરડા સાગર આપણે જોઈ ગયા. ભાસ્કરપુરા જળપ્લવિત વિસ્તાર સુરેન્દ્રનગર જિલ્લાના વિઠ્ઠલગઢ નજીકમાં આવેલો છે. ભાસ્કરપુરા સુરેન્દ્રનગર જિલ્લો, વિઠ્ઠલગઢ નજીક. ચરકલા જલપ્લવિત વિસ્તાર એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા મંડળ નજીકમાં આવેલ છે, ચરકલા. છારીઢંઢ એ કચ્છ જિલ્લામાં નખત્રાણા તાલુકામાં આવેલું છે. ગોસબારા મોકરસાગર જલપ્લવિત વિસ્તાર એ પોરબંદર જિલ્લાની અંદર આવેલો છે. ત્યારબાદ હંસબેટ જલપ્લવિત વિસ્તાર એ કચ્છના પચ્છમ બેટ ખાતે આવેલું છે. ધ્યાન રાખજો, હંસબેટ કચ્છના પચ્છમ બેટ ખાતે આવેલું છે જલપ્લવિત વિસ્તાર. કાજ જલપ્લવિત વિસ્તાર એ ગીર સોમનાથના કોડીનાર તાલુકામાં આવેલું છે. કાજ જલપ્લવિત વિસ્તાર ગીર સોમનાથના કોડીનાર તાલુકામાં આવેલું છે. કનેવાલ જલપ્લવિત વિસ્તાર એ આણંદ જિલ્લામાં આવેલું છે. કનેવાલ આણંદ જિલ્લો. ખીજડીયા બધાને જ ખબર છે, જામનગર. કુછડી જાવાર જલપ્લવિત વિસ્તાર એ પોરબંદર જિલ્લામાં આવેલું છે, કુછડી જાવાર. કુંભારવાડા જલપ્લવિત વિસ્તાર એ ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે. નળ સરોવર જલપ્લવિત વિસ્તાર અમદાવાદના સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું છે. નંદાબેટ જલપ્લવિત વિસ્તાર એ કચ્છ જિલ્લામાં આવેલું છે. જલપ્લવિત વિસ્તાર નારદા જલપ્લવિત વિસ્તાર એ ખેડા જિલ્લાની અંદર આવેલું છે. ત્યારબાદ પરિયેજ એ પણ ખેડા જિલ્લાની અંદર આવેલું છે. ત્યારબાદ પોરબંદર જલપ્લવિત વિસ્તાર એ પોરબંદરની અંદર જ આવેલું છે.
થોળ જલપ્લવિત વિસ્તાર, જેને આપણે થોળ પક્ષી અભયારણ્ય પણ કહીએ છીએ, એ મહેસાણાની અંદર કડી તાલુકામાં આવેલું છે. વઢવાણ તળાવ જળપ્લવિત વિસ્તાર એ આપણને ખબર છે વડોદરાની અંદર આવેલું છે. તો આ હતા મિત્રો આપણા 20 જે જળપ્લવિત વિસ્તારો. જે આ જે તમામ જળપ્લવિત વિસ્તારો છે એ વન વિભાગની એક બુક છે, ગુજરાત રાજ્યની ઓથેન્ટિક વન વિભાગ દ્વારા પ્રકાશિત પુસ્તક, તેની અંદર આપવામાં આવ્યા છે. ધ્યાને લેજો, આમાંથી ચોક્કસ 1થી 2 પ્રશ્ન નીકળી શકે છે. આપણે 4 જ જાણતા હશે, પરંતુ 4 નથી, ધ્યાન રાખજો, 20 જળપ્લવિત વિસ્તારો છે. આ વિડીયો વારંવાર જોજો, જો તમને યોગ્ય લાગે તો કાગળમાં ઉતારીને એને વારંવાર રિપીટ કરો. તમને આ વિડીયો ગમ્યો હોય તો ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.